આ પોકાર, હલ્લાબોલ, સૂત્રોચ્ચારનું કારણ છે પાણી. કાળઝાળ ગરમીમાં નસવાડી તાલુકાના ચંદનપુરમાં પાણીનો પોકાર શરૂ થઈ ગયો છે. ચંદનપુરા ગામે નલ સે જલ યોજનામાં નળ ઘરે ઘરે બેસાડવામાં આવ્યા, પણ આ નળમાં પાણી આવતું નથી. પોચંબા પાણી પુરવઠા યોજનામાં આ ગામનો સમાવેશ હોવાથી ગામમાં સંપ બનાવવામાં આવેલો છે, પરંતુ ગામમાં પાણી વિતરણ કરવા માટેની લાઈનો છેલ્લા 6 માસથી તૂટી ગઈ છે. પાણી પુરવઠા વિભાગ અને ગ્રામ પંચાયત દ્વારા આ પાણીની પાઇપલાઇન રિપેર ન કરાવાતા ગ્રામજનોને પાણી ફિલ્ટરવાળું મળતું નથી. સંપ સુધી પાણી આવે છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન છે. જ્યારે ગામના હેન્ડપંપ બોર સુકાઈ જતા હાલ તો તે બોર અને હેન્ડપંપ નકામા થયા છે. અશ્વિન નદી ગામ નજીકથી પસાર થાય છે. નદી પણ સુકાઈ જતા ગ્રામજનો પાણીની તંગીથી ઝઝૂમી રહ્યા છે. આ અંગે ગ્રામજનોએ તલાટી અને સરપંચને વારંવાર રજૂઆત કરી, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી, જેના કારણે ગામની મહિલાઓ હેન્ડપંપ ઉપર આવી અને તલાટી, સરપંચ અને તાલુકા મથકના અધિકારીઓના કાને અવાજ પહોંચે તે રીતના ભારે સૂત્રોચ્ચાર કર્યા અને પાણી આપો, પાણી આપોની માંગ કરી.